નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, દેશભરના અસંગઠિત અને ઔદ્યોગિક જે કર્મચારીઓ છે તે ઘણા લાંબા સમયથી મિનિમમ વેજીસ એટલે કે લઘુત્તમ વેતન દરમાં વધારાની રાહ જોઈને બેઠા છે. હાલ કેન્દ્ર સરકાર દ્વારા લઘુત્તમ વેજીસના વધારાને લઈ અને એક મહત્વનું અપડેટ્સ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં હવે લઘુત્તમ વેતન એટલે કે મિનિમમ વેજીસની વ્યવસ્થા સરકાર દ્વારા ખતમ કરવાની તૈયારીમાં છે. એટલે કે મિનિમમ વેજીસ જે છે તેને બંધ કરી અને તેની જગ્યાએ આગામી વર્ષથી દેશમાં લિવિંગ વેજની વ્યવસ્થા લાગુ કરવામાં આવશે. શું છે સરકારની આ લિવિંગ વેજ યોજના અને કઈ રીતે ખતમ કરવા માગે છે સરકાર મિનિમમ વેજીસની આ યોજના, સમગ્ર વિગત આજના વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનના યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો કેન્દ્ર સરકાર દેશમાં લઘુત્તમ વેતન એટલે કે મિનિમમ વેજીસની વ્યવસ્થા ખતમ કરવાની તૈયારીમાં છે. તેની જગ્યાએ આગામી વર્ષથી દેશમાં લિવિંગ વેજની વ્યવસ્થા લાગુ કરવાની યોજના છે. તો મિત્રો, શું છે લિવિંગ વેજ? તો કેન્દ્ર સરકાર દેશમાં લઘુત્તમ વેતન એટલે કે મિનિમમ વેજની વ્યવસ્થા ખતમ કરવાની તૈયારીમાં છે. તેની જગ્યાએ આગામી વર્ષમાં દેશમાં લિવિંગ વેજની વ્યવસ્થા લાગુ કરવાની યોજના છે. મીડિયા રિપોર્ટ્સના સૂત્રોએ હવાલે જણાવવા મળ્યું છે કે આ વ્યવસ્થાની રૂપરેખા તૈયાર કરવા માટે આંતરરાષ્ટ્રીય શ્રમ સંગઠન એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન પાસે ટેકનિકલ મદદ માંગવામાં આવી છે. લિવિંગ વેજ એ એક એવો લઘુત્તમ પગાર હોય છે જેનાથી કોઈ મજૂર પોતાની પાયાની જરૂરિયાતો પૂરી કરી શકે. તેમાં ઘર, ભોજન, સ્વાસ્થ્ય માટે દેખભાળ, શિક્ષણ અને કપડાં સામેલ હોય છે. આઈએલઓ એટલે કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશને આ મહિનાની શરૂઆતમાં જ તેને મંજૂરી આપી હતી. સરકારનો દાવો છે કે લઘુત્તમ પગાર કરતાં જે છે લિવિંગ વેજીસ વધારે હશે. એક વરિષ્ઠ સરકારી અધિકારીએ ઈટીને જણાવ્યું છે કે અમે એક વર્ષમાં લઘુત્તમ વેતનથી આગળ જઈ શકીએ છીએ. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનના ગવર્નિંગ બોડીની 14મી માર્ચના રોજ જીનેવામાં થયેલી 350મી બેઠકમાં લઘુત્તમ પગાર સંલગ્ન સુધારાઓને મંજૂરી આપવામાં આવી છે. ભારતમાં 50 કરોડ કરતાં પણ વધુ વર્કર છે, જેમાંથી 90% અસંગઠિત ક્ષેત્રમાં છે. તેમને રોજ ઓછામાં ઓછો 176 રૂપિયા કે તેનાથી વધુ પગાર મળે છે. આ એ વાત ઉપર નિર્ભર છે કે તમે કયા રાજ્યમાં રહો છો. જોકે રાષ્ટ્રીય સ્તર પર લઘુત્તમ પગારમાં 2017થી કોઈ સંશોધન કરવામાં આવ્યું નથી. તે રાજ્યો માટે ફરજિયાત નથી અને એટલે જ કેટલાક રાજ્યોમાં તેનાથી પણ ઓછો પગાર મળે છે. વર્ષ 2019માં પાસ થયેલા વેતન સંહિતાને હજુ લાગુ કરવાનું બાકી છે, જેમાં એક વેજ ફ્લોરનો પ્રસ્તાવ છે જે તમામ રાજ્યો માટે ફરજિયાત છે. શું છે ફાયદો? તો ભારત ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનનો સંસ્થાપક સભ્ય છે અને 2022થી તેના ગવર્નિંગ બોડીનો સભ્ય પણ દેશ છે. અધિકારીઓએ કહ્યું હતું કે ભારત સરકાર 2020 સુધી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ એટલે કે એસડીજીને મેળવવાની દિશામાં કામ કરી રહી છે. એક ધારણા એ પણ છે કે લઘુત્તમ વેતનને લિવિંગ વેજ સાથે બદલવાનીથી લાખો લોકોને ગરીબીમાંથી બહાર કાઢવાના ભારતના પ્રયત્નોને ગતિ મળી શકે છે. અધિકારીએ કહ્યું છે કે અમે લિવિંગ વેજના અમલીકરણથી થનારા સકારાત્મક આર્થિક પરિણામો માટે ક્ષમતા નિર્માણ, ડેટાના વ્યવસ્થિત સંગ્રહ અને પુરાવા માટે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન એટલે કે આઈએલઓ પાસે મદદ માંગી છે. આમ સરકાર દ્વારા આગામી વર્ષથી લઘુત્તમ વેતન એટલે કે મિનિમમ વેજીસને ખત્મ કરી અને નવી લિવિંગ વેજની વ્યવસ્થા જે છે તે લાગુ કરવાની જઈ રહી છે. મિત્રો, લિવિંગ વેજ એક પ્રકારનું એવું ભથ્થું છે કે જેમાં કર્મચારીને જોઈતું જે તે રાજ્યમાં ચાલતા મોંઘવારી પ્રમાણે શિક્ષણ, કપડાં, મકાન તેમજ મિત્રો સ્વાસ્થ્યના જે પૈસા છે તે પ્રમાણેના પૈસા મળી રહે, એટલે કે જે મિનિમમ વેજીસ છે તેના કરતાં થોડો વધારે પૈસા મળશે. આશા રાખીશું કે આ માહિતીથી અસંગઠિત ક્ષેત્ર અને ઔદ્યોગિક ક્ષેત્રના જે કામદારો ઘણા લાંબા સમયથી મિનિમમ વેજીસની રાહ જોઈને બેઠા છે તેમના માટે આ ન્યૂઝ થોડાક આશાસ્પદ હશે. જય હિન્દ.